આજે આપણે કંદોઈ જે વણેલા ગાંઠિયામાં ચટણી બનાવે છે ને, સેમ એવી જ ચટણી બનાવશું કંદોઈની થોડીક સિક્રેટ ટિપ્સ એન્ડ ટ્રિક્સથી. આપણે જ્યારે એ ચટણી ખાતા હોઈએ છીએ ત્યારે વિચારીએ છીએ કે આ કંદોઈ કઈ રીતે બનાવતા હશે, આપણા હાથે તો ઘરે આવી બનતી જ નથી, પણ હવે ઘરે પણ સેમ ટુ સેમ એવી જ ચટણી બનશે. અને હા, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો જોઈએ આપણે કઈ રીતે બનશે એ ચટણી. ચટણી બનાવવા પહેલાં આપણે અહીંયા લીલા ધાણા લેશું. એકદમ તાજા ફ્રેશ લીલા ધાણા લેવાના છે. આનાથી ચટણીનો કલર સરસ આવશે અને સ્વાદ પણ બહુ સરસ આવશે. ધાણા આપણે ડંઠલ સહિત કટ કરશું, ડંઠલમાં વધારે સ્વાદ હોય છે, એટલે આ રીતે આપણે એને રફલી ચોપ કરી લેશું. રીતે કટ કરીને હવે એક મોટા વાસણમાં આપણે એને ઠલવી લેશું. જો આ રીતે આપણે કટ કરી છે મોટી મોટી. હવે આપણે તીખાશ માટે મરચાં એડ કરશું. મરચાં મીડિયમ લેવાના છે, બહુ તીખા પણ નહીં, બહુ મોરા પણ નહીં. આ રીતે આપણે મરચાં લેશું, એમાં બે બે કટ કરશું. મોટા મરચાં હોય તો વધારે કટ કરવાના, જેના લીધે મિક્સી બાઉલમાં પીસવામાં વાર ન લાગે. આ રીતે આપણે મરચાં એડ કરશું અને થોડો ફુદીનો લેશું. ફુદીનાનો સ્વાદ જો તમને ભાવે તો જ લેવાનો છે, ફુદીનો ના ભાવતો હોય તો સ્કીપ કરી દેવાનો. આ રીતે આપણે ફુદીનાના થોડાક પાન એડ કરી અને હવે તેમાં આદુના ટુકડા એડ કરશું. અને મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ પૌવા. કંદોઈની મેઇન સિક્રેટ ટિપ્સ છે પૌવા. એ લોકો ચટણીમાં પૌવા એડ કરતા હોય છે. થોડાક મગફળીના દાણા અડધી વાટકી એડ કરશું. પૌવાથી જ એનો એકદમ ટેસ્ટ અલગ આવે છે ઘરની ચટણી કરતાં. હવે અડધી ચમચી આપણે હળદર એડ કરશું. નાની એક ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરશું. હવે આ રીતે બધું આપણે પાણી એડ કરીને મિક્સ કરશું. આમાં પાણી એડ કરશું ને એના લીધે પૌવા થોડા પોચા પડી જશે અને ચટણી એકદમ સરસ થશે. આ રીતે આપણે એને થોડી વાર મિક્સ કરશું ને તો પૌવા છે એ પાણી ઓબ્ઝર્વ કરી લેશે. પછી આપણે એને મિક્સી બાઉલમાં એડ કરી અને પીસી લેવાનું છે. આમાં હજી આપણે થોડીક વસ્તુ એડ કરવાની બાકી છે, એ આપણે લાસ્ટમાં એડ કરશું. આવી જ થોડીક ટિપ્સ એન્ડ ટ્રિક્સથી એ લોકો ચટણીને બનાવતા હોય અને આપણે ઘરે બધી જ વસ્તુ સાથે એડ કરી અને પીસી લઈએ, તેના લીધે પણ સ્વાદમાં થોડો ફેર પડે છે. જો આ રીતે હવે આપણે એને પીસી લઈએ. આ રીતે આપણે અધકચરી એને પીસી છે, એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવી. હવે આપણે પાછું હજી એક બાઉલ થશે એ પણ પીસી લઈશું.
થોડુંક પાણી એડ કરશું. પીસવામાં આપણે પાણી થોડું થોડું જ એડ કરશું, પછી લાસ્ટમાં પાણી વધારે એડ કરશું. અને અહીંયા બે ચમચી ખાંડ આપણે એડ કરશું. ખાંડ જો પહેલાં એડ કરી દઈએ ને તો પાણી વધારે મૂકી દે છે. અને મીઠું એક ચમચી એડ કરશું. ખાંડ અને મીઠું તમે આમાં પણ સ્કીપ કરી અને ચટણી રેડી થઈ જાય પછી લાસ્ટમાં પણ એડ કરી શકો છો, તો પણ એનો સ્વાદ સરસ આવશે. આ રીતે આપણે હવે બધી ચટણી પીસાઈ ગઈ છે, તો આપણે એક બાઉલમાં ઠલવી લેશું. જોઈ શકો છો તમે, લાસ્ટ જે પાર્ટ હતો તેમાં પૌવા વધારે હતા એટલે ચટણીનો કલર ચેન્જ છે અને પહેલા ભાગમાં કોથમીરનો ભાગ વધારે હતો એટલે એકદમ ગ્રીન લાગે છે. તો આ ચટણીમાં મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ પૌવા છે. પૌવાથી એની થિકનેસ અને કલર બેમાં ચેન્જીસ આવે છે અને ટેસ્ટમાં પણ બેલેન્સ રહે છે. હજી આપણે એક વસ્તુ એડ કરવાની બાકી છે. પાણી આપણે મિક્સી જારમાં એડ કરીને આમાં એડ કર્યું છે અને હજી વધારે પાણી એડ કરશું અને અડધું લીંબુ નીચોવશું. લીંબુ લાસ્ટમાં નીચોવશું ને તો એનો ટેસ્ટ વધારે સારો આવે છે. એટલે લીંબુ ક્યારેય પીસતી વખતે નહીં એડ કરવાનું, લાસ્ટમાં જ એડ કરવાનું ચટણીમાં. જો આ રીતે આપણી ચટણી બંને રેડી થઈ ગઈ છે. થઈ છે ને એકદમ કંદોઈ જેવી જ યમી. થિકનેસ તમે તમારા મુજબ રાખી શકો છો. વધારે પાણી એડ કરીને પાતળી પણ કરી શકો છો અને જાડી ખાવી હોય તો એવી પણ બનાવી શકો છો. વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ મળશું આવી જ નવી નવી રેસીપીઓ લઈને. ત્યાં સુધી bye bye, take care, thank you.